તો હાલો મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે હું તમને બતાવવાનો છું, આજે છે પરીક્ષાનું રિઝલ્ટ. તો આપણે જવાનું છે સ્કૂલે રિઝલ્ટ લેવા, જોવાનું છે કાનભાઈ રે પાસ થયા છે કે નપાસ. તો જોતા રહેજો વિડીયોમાં આગળ. તો ચાલો હું તમને બતાવું છું વિડીયોમાં આગળ. તો હાલો અમે જાય હાલ્યા જઈએ છીએ નિશાળે, સ્કૂલે રિઝલ્ટ લેવા નીકળ્યા છીએ. હવે આપણે જોતા રહો બધાય. તો રામભાઈ પાછળ હાલ્યા આવે છે, વિક્રમભાઈ હાલ્યા આવે છે અને આ મારા કાનભાઈ.
આવે છે.
જોવાનું છે કાનભાઈ પાસ થયા છે કે નપાસ થયા છે, વિડીયોમાં જોતા રહો. હાલો
એ
તો રામભાઈ, હાલો
ટપ્પો આવે છે.
હાલો. હવે નિશાળ આવી ગઈ છે, હવે નિશાળે જવાનું છે. ખુશીબેન, કેમ થયું તમારે? હાલો, આ નિશાળ આવી ગઈ છે. હાલો હું તમને બતાવું છું અમારા આસોદરની પ્રાથમિક શાળા. હાલો આપણે સ્કૂલની અંદર એન્ટ્રી કરવાની છે હવે. આ છે અમારા ગામની સ્કૂલ આસોદર. સાની દાદા, હાલો આવી ગયા છે રિઝલ્ટ લેવા સ્કૂલમાં. આ છે અમારા આસોદરની સ્કૂલ. રિઝલ્ટ આવી ગયું છે, હવે જોવાનું છે પાસ થયા છે કે નપાસ. તો જોતા રહેજો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આ છે અમારા આસોદરની સ્કૂલ. નિશાળમાં આવી ગયા છે આપણે, રિઝલ્ટ લઈ લીધું છે. આ રામભાઈ આમાં ઊભા છે, વિક્રમભાઈ. કેવું રિઝલ્ટ આવ્યું રામભાઈ? આ કાનો હાલ હાલ્યો આવે છે. કાના કેમ છો ભાઈ? કાનભાઈ તો ખબર નથી એમ કે છે.
ખુશી દઈ દીધી.
હાલો સાહેબને બતાવી ગયો. તો આપણે નિશાળેથી હવે ઘર બાજુ જઈએ છીએ. રિઝલ્ટ આવી ગયું છે, છોકરાઓ બધા કાનભાઈની પાસ થઈ ગયા છે.
લાવો. આ કોણ?
આ છે અમારું આસોદર ગામ. રિઝલ્ટ લઈને આવી ગયા છે બરફ લેવા, બરફનો ગોળો ખાવા આવી ગયા છે. અહીંયા જો જો આ અમારે બરફની લારી વાળા છે, મારા મામા છે વિનુભાઈ. અમારે વિના મામાની લારી છે. કિસ્મત લખેલું છે હો, લારીનું નામ કિસ્મત ગોળાવા. અમારા ખુશીબેન ઊભા છે આમાં. સીતારામ દાદા.
સીતારામ.
રિઝલ્ટની ખુશીમાં જો અત્યારમાં શરબત પાઈ દીધા છે કાનભાઈને, એને પાસ થઈ ગયા છે એટલે. હાલો કાનભાઈ પાસ થઈ ગયા છે, ચોથા ધોરણમાં આવી ગયા છે. હા, ખુશીબેન પાસ થઈ ગયા છે, એ ચોથા ધોરણમાં આવી ગયા છે. તો હવે જાય છીએ રિઝલ્ટ લઈને ઘરે. આ જો. તો હાલો મિત્રો, કેવો લાગ્યો અમારો આ વિડીયો નિશાળનો રિઝલ્ટનો? જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ટાટા બાય બાય. કોમેન્ટ જરૂર કરી દેજો અને કોમેન્ટ તો જરૂર કરજો એટલે ખબર પડે તમે અમારો વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો. જય માતાજી બધાને.